માંગરોળની નગરપાલિકાને પગાર કરવાના પણ પડી ગયા ફાફા. માંગરોળ પાલિકા પૂર્વ કર્મચારીનો પગાર ચૂકવવામાં પોલીસ નિષ્ફળ જતા ડિસ્ટ્રિક્ટ કોર્ટે પાલિકાનો માલસામાન કર્યો જપ્ત. માંગરોળ તાલુકાના માંગરોળ પાલિકાના પૂર્વ કર્મચારીઓનો પગાર લેણું ચૂકવવામાં પાલિકા તંત્ર નિષ્ફળ જતા ડિસ્ટ્રિક્ટ કોર્ટે દ્વારા પાલિકાનો માલ સામાન જપ્ત. પાલિકાના ટેબલ, પંખા, પેઇન્ટર સહિતની વસ્તુઓ જપ્ત કરાતા ખળભળાટ મચી જવા પામ્યો છે. સમગ્ર ગુજરાતમાં પ્રથમ બનાવ બન્યો. કર્મચારીના લેણા મામલે ઓફિસનો માલ જપ્ત થયો હતો. આ મામલે પાલિકામાં ભાજપ બીએસપીની નિષ્ફળ સરકાર હોય ચીફ ઓફિસર સમગ્ર મામલે અજાણ હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. રમેશ અગ્રવાલ નામના કર્મચારીને 2008માં સસ્પેન્ડ કરાયા હતા. ત્યારબાદ ફરી તાલુકામાં લેવાતા કોર્ટના હુકમ પ્રમાણે પગાર આપવા જણાવ્યું હતું. પગારનું લેણું લાખો રૂપિયામાં થતું હોય, પરંતુ પાલિકા તંત્ર નિષ્ફળ જતા કોર્ટના હુકમનો કાગડો કોળે દબાવી ચીફ ઓફિસરને અજાણ્યા રાખ્યા, તે મામલે તપાસ થવી જોઈએ. આ ઘટનાને પગલે સમગ્ર ગુજરાતમાં માંગરોળ પાલિકા તંત્ર પ્રથમ બન્યું છે, જેમાં ભાજપના મહિલા પ્રમુખ હોવા છતાં કોર્ટ દ્વારા જપ્તી થતા શહેરના અરજદારોના કામો અટવાયા છે. આ ઘટના બાદ શહેરમાં કુતૂહલ સાથે પાલિકા તંત્રની હાંસી ઉઠી રહી છે. સંવાદદાતા જગદીશ યાદવ, જુનાગઢ.
હું ઇસ્માઇલ કાલવાત, આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ, માંગરોળ. આજરોજ નગરપાલિકા માંગરોળની અંદર નવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. માંગરોળને નગરપાલિકાના કર્મચારી રમેશભાઈ અગ્રાવત, જે 2008ની અંદર કામ ચાલુ નોકરી હતા, જેને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, જેની નીકળતી રકમ, પેન્શન અને તેનો જે પગાર બાકી હતો તેના અનુસંધાને આજરોજ હાઈકોર્ટે, સેશન કોર્ટે તે રકમ ન ચૂકવતા માંગરોળ નગરપાલિકાને જપ્તી કરવાનો ઓર્ડર આપવામાં આવ્યો છે, જેના કારણે આજે માંગરોળ નગરપાલિકાનું કામ સંપૂર્ણતઃ ઠપ થઈ ગયું છે અને જેનો પગાર ન ચૂકવાતા આજે માંગરોળ નગરપાલિકાની તમામ જે ચીજ વસ્તુઓ છે તેને જપ્ત કરવામાં આવી છે. આ નગરપાલિકાની આવનારા દિવસોમાં જે પ્રજાના કાર્યો છે તે પણ આના કારણે ખૂબ જ તકલીફમય, પ્રજાને ખૂબ જ તકલીફ પડવાની છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીની આ સરકારની અંદર જો નગરપાલિકાની હાલત આવી હોય અને કર્મચારીઓને જે પેન્શન પણ ન મળતું હોય તો આ માંગરોળ નગરપાલિકાની પ્રજાની હાલત શું હશે તે વિચારવાનું જ રહ્યું.